પછી તે કાકભૂષુંડીજી પાસેથી યાજ્ઞવલ્ક્યજીએ મેળવ્યું અને તેઓએ તે ભરદ્વાજજીને ગાઈને સંભળાવ્યું. તેઓ બંને વક્તા અને શ્રોતા યાજ્ઞવલ્ક્ય અને ભરદ્વાજ સમાન શીલવાળા અને સમદર્શી છે અને શ્રી હરિની લીલાને જાણે છે. તેઓ પોતાના જ્ઞાનથી ત્રણેય કાળની વાતોને હથેળી પર રાખેલા આમળાની જેમ પ્રત્યક્ષ જાણે છે. વળી અન્ય જે પણ સુજ્ઞ ભગવાનની લીલાઓના રહસ્યને જાણનારા હરિભક્તો છે તેઓ આ ચરિત્રને અનેક પ્રકારે કહે, સાંભળે અને સમજે છે. વળી તે જ કથા મેં વારાહ ક્ષેત્રમાં પોતાના ગુરુજી પાસેથી સાંભળી, પરંતુ તે સમયે હું બાલ્યાવસ્થાના કારણે ઘણો અણસમજો હતો, તેથી તેને હું બરાબર શ્રેષ્ઠ રીતે સમજ્યો નહોતો. શ્રીરામજીની ગૂઢ કથાના વક્તા અને શ્રોતા બંને જ્ઞાનના ભંડાર હોય છે. હું કળિયુગના પાપોથી ગ્રસિત થયેલ મહામૂઢ જડ જીવ ભલા તેને કેવી રીતે સમજી શકત? તો પણ ગુરુજીએ જ્યારે વારંવાર કથા કહી ત્યારે હું બુદ્ધિ પ્રમાણે કંઈક સમજણ પડી. એ જ હવે મારા દ્વારા ભાષામાં રચાશે, જેથી મારા મનને સંતોષ થાય. જેવું મારામાં કંઈક બુદ્ધિ અને વિવેકનું બળ છે, હું હૃદયમાં હરિની પ્રેરણાથી તે મુજબ જ કહીશ. હું મારા સંદેહ, અજ્ઞાન અને ભ્રમને હરનાર કથા રચું છું, જે સંસારરૂપી નદીને પાર કરવા માટે નૌકા છે. રામકથા વિદ્વાનોને વિશ્રામ આપનાર, સર્વે મનુષ્યોને પ્રસન્ન કરનાર અને કળિયુગના પાપોને નાશ કરનારી છે. રામકથા કળિયુગરૂપી સર્પ માટે ઢેલ છે તથા વિવેકરૂપી અગ્નિને પ્રગટ કરવા માટે અરણી, મંથન કરવા માટે વપરાતું લાકડું છે. અર્થાત આ કથાથી જ્ઞાન પ્રાપ્તિ થાય છે. રામકથા કળિયુગના બધા મનોરથોને પૂર્ણ કરનાર કામધેનુ ગાય છે અને સજ્જનો માટે ઉત્તમ સંજીવની જડી છે. તે જ પૃથ્વી પર અમૃતની નદી છે. જન્મ મરણરૂપી ભયનો નાશ કરનાર અને બ્રહ્મરૂપી દેડકાઓને ખાનાર નાગણ છે. આ રામકથા અસુરોની સેના જેવા નરકનો નાશ કરનારી અને સાધુરૂપી દેવતાઓના કુળનું હિત કરનારી પાર્વતી દુર્ગા છે. રામકથા સંત સમાજરૂપી ક્ષીર સમુદ્ર માટે લક્ષ્મીજી સમાન છે અને સંપૂર્ણ વિશ્વનો ભાર ઉપાડવા માટે અચળ પૃથ્વી સમાન છે. યમદૂતોના મુખ પર મેસ લગાડવા માટે આ જગતમાં યમુનાજીના જેવી છે અને જીવોને મુક્તિ આપવા માટે જાણે કાશી જ છે. તે શ્રીરામજીને પવિત્ર તુલસી સમાન પ્રિય છે અને તુલસીદાસ માટે હુલસી સમાન તુલસીદાસના માતાની જેમ હૃદયથી હિત કરનારી છે.
આ રામકથા શિવજીને નર્મદાજી સમાન પ્રિય છે. તે સર્વે સિદ્ધિઓ તથા સુખ સંપત્તિનો ભંડાર છે. સદ્ગુણરૂપી દેવતાઓને ઉત્પન્ન અને પાલન પોષણ કરવા માટે માતા અદિતિ સમાન છે. શ્રી રઘુનાથજીની ભક્તિ અને પ્રેમથી પરમ સીમા જેવી છે. પ્રેમની પરમ સીમા જેવી છે. તુલસીદાસજી કહે છે કે રામકથા મંદાકિની નદી છે, સુંદર નિર્મળ ચિત્ત ચિત્રકૂટ છે અને શ્રેષ્ઠ સ્નેહ જ વન છે, જેમાં શ્રી સીતારામજી વિહાર કરે છે. શ્રીરામજીનું ચરિત્ર સુંદર ચિંતામણી છે અને સંતોની સુબુદ્ધિરૂપી સ્ત્રીનો ઉત્તમ શણગાર છે. શ્રી રામચંદ્રજીના ગુણ સમૂહ જગતનું કલ્યાણ કરનાર અને મુક્તિ, ધન, ધર્મ અને પરમધામને આપનાર છે. જ્ઞાન, વૈરાગ્ય અને યોગ માટે સદગુરુ છે તથા સંસારરૂપી ભયંકર રોગનો નાશ કરવા માટે દેવતાઓના વૈદ્ય અશ્વિની કુમાર જેવી છે. તે શ્રી સીતારામજીના પ્રેમને ઉત્પન્ન કરવા માટે માતા પિતા છે અને સંપૂર્ણ વ્રત, ધર્મ અને નિયમોનું બીજ છે. પાપ, સંતાપ અને શોકનો નાશ કરનાર તથા આ લોક અને પરલોકનું પ્રિય પાલન કરનાર છે. વિચાર, જ્ઞાન રૂપી રાજાના મંત્રી અને કુશળ યોદ્ધા છે અને લોભરૂપી અપાર સમુદ્રને શોષનાર અગસ્ત્ય મુનિ છે. ભક્તોના મનરૂપી વનમાં વસનાર કળિયુગના વિકાર રૂપ કામ, ક્રોધ સ્વરૂપ હાથીઓને મારવા માટે સિંહનું બચ્ચું છે. શિવજીના પૂજ્ય અને પ્રિયતમ અતિથિ છે અને દરિદ્રતા રૂપી દાવાનળને બુઝાવવા માટે કામનાને પૂર્ણ કરનાર, ઈચ્છિત આપનાર મેઘરાજા છે. વિષયરૂપી સર્પનું ઝેર ઉતારવા માટે મંત્ર અને મહામણિ છે. તે લલાટ પર લખાયેલા કઠિનતાથી ભૂસાનારા ખરાબ લેખો, મન પ્રારબ્ધને મટાડનાર છે. અજ્ઞાનરૂપી અંધકારનું હરણ કરનાર સૂર્યકિરણો સમાન અને સેવકરૂપી શાલી એટલે કે ઉત્તમ ધાન ડાંગરને પોષવા માટે મેઘ સમાન છે. મનોવાંછિત વસ્તુ આપનાર શ્રેષ્ઠ કલ્પવૃક્ષ સમાન છે અને સેવા કરવાથી હરિહર સમાન સુલભ અને સુખ આપનાર છે. સુકવિરૂપી શરદ ઋતુના મનરૂપી આકાશને સુશોભિત કરવા માટે તારા સમૂહ જેવી છે અને શ્રીરામજીના ભક્તોનું તો જીવનધન જ છે. સંપૂર્ણ પુણ્યોના ફળરૂપ મહાન ભોગો સમાન છે. જગતનું કપટ રહિત યથાર્થ હિત કરનાર સાધુ સંતોના સમાન છે. સેવકોના મનરૂપી માનસરોવર માટે હંસ સમાન અને પવિત્ર કરનાર ગંગાજીની તરંગમાળાઓ સમાન છે. શ્રીરામજીના ગુણોનો સમૂહ કુમાર, કુતર્ક, કુચાલ અને કળિયુગના કપટ, દંભ અને પાખંડને બાળવા માટે એવો જ છે જેવો ઈંધણના માટે પ્રચંડ અગ્નિ. રામચરિત્ર પૂર્ણિમાના ચંદ્રમાની કિરણોની જેમ બધાને સુખ આપનાર છે, પરંતુ સજ્જનરૂપી કુમુદિની અને ચકોરના ચિત્ત માટે તો વિશેષ હિતકારી અને મહાન લાભદાયક છે. જેવી રીતે શ્રી પાર્વતીજીએ શ્રી શિવજીને પ્રશ્ન કર્યો હતો અને જે રીતે શ્રી શિવજીએ વિસ્તારપૂર્વક તેનો જવાબ કહ્યો, તે બધા કારણો હું વિચિત્ર કથાની રચના કરી ગાઈને કહીશ. જેણે આ કથા અગાઉ ન સાંભળી હોય તે એને સાંભળીને વિસ્મય ન કરે. જે જ્ઞાનીઓ આ વિચિત્ર કથાને સાંભળે છે તેઓ એમ જાણીને આશ્ચર્ય નથી પામતા કે સંસારમાં રામકથાની કોઈ સીમા નથી, રામકથા અનંત છે. તેમના ચિત્તમાં એવો વિશ્વાસ રહે છે અનેક રીતે શ્રી રામચંદ્રજીના અવતાર થયા છે અને 100 કરોડ અર્થાત અપાર રામાયણો છે. કલ્પભેદ મુજબ શ્રી હરિના સુંદર ચરિત્રોને મુનીશ્વરોએ અનેક રીતે ગાયા છે. હૃદયમાં આવો વિચાર કરીને શંકા ન કરો અને આદર સહિત પ્રેમપૂર્વક આ કથાને સાંભળો. શ્રીરામજી અનંત છે, તેમના ગુણો પણ અનંત છે અને એમની કથાઓનો વિસ્તાર પણ અસીમ અપાર છે. માટે જેમના વિચાર નિર્મળ છે તે આ કથા સાંભળીને આશ્ચર્ય નહીં પામે. આ રીતે બધી જ શંકાઓને દૂર કરી અને શ્રી ગુરુજીના ચરણકમળોની રજને શીશ પર ધારણ કરીને હું પુનઃ હાથ જોડીને બધાને વિનંતી કરું છું, જેથી આ કથાની રચનામાં કોઈ ભેદ દોષ સ્પર્શ ન કરી શકે. હવે હું આદરપૂર્વક શ્રી શિવજીને શીશ નમાવીને શ્રી રામચંદ્રજીના ગુણોની નિર્મળ કથા કહું છું. શ્રી હરિના ચરણોમાં માથું મૂકીને સંવત 1631માં આ કથાનો પ્રારંભ કરું છું. ચૈત્ર માસની નવમી તિથિ મંગળવારના રોજ શ્રી અયોધ્યાજીમાં આ ચરિત્ર પ્રકાશિત થયું, જે દિવસે શ્રી રામચંદ્રજીનો જન્મ થાય છે. વેદ કહે છે કે તે દિવસે બધા જ તીર્થો ત્યાં શ્રી અયોધ્યાજીમાં આવી પહોંચે છે. અસુરો, નાગો, પક્ષીઓ, મનુષ્યો, મુનિઓ તથા દેવો સઘળા અયોધ્યાજીમાં આવીને શ્રી રઘુનાથજીની સેવા કરે છે. સુજ્ઞ લોકો જન્મ મહોત્સવ ઉજવે છે અને શ્રી રામજીની સુંદર કીર્તિનું ગાન કરે છે. સજ્જનોના ઘણા સમૂહો તે દિવસે શ્રી સરયુજીના પવિત્ર જળમાં સ્નાન કરે છે અને હૃદયમાં સુંદર શ્યામ શરીરે શ્રી રઘુનાથજીનું ધ્યાન કરીને તેમના નામનો જપ કરે છે. વેદ પુરાણ કહે છે કે શ્રી સરયુજીનું દર્શન, સ્પર્શ, સ્નાન અને જળપાન પાપોને હરે છે. આ નદી ઘણી જ પવિત્ર છે, એનો મહિમા અનંત છે, જેને નિર્મળ બુદ્ધિવાળા શ્રી સરસ્વતીજી પણ કહી નથી શકતા. આ શોભાયમાન અયોધ્યાપુરી શ્રી રામચંદ્રજીનું પરમધામ આપનારી છે. સર્વે લોકોમાં પ્રસિદ્ધ અને અત્યંત પવિત્ર છે. જગતમાં અંડજ, સ્વેદજ, ઉદ્ભીજ, જરાયુજ ચાર ખાણ ચાર ખાણ પ્રકારના અનંત જીવો છે. તેઓમાં જે કોઈ પણ અયોધ્યાજીમાં શરીર ત્યાગે છે તેઓ ફરી સંસારમાં આવતા નથી. જન્મ મૃત્યુના ચક્કરમાંથી છૂટીને ભગવાનના પરમધામમાં વસે છે. આ અયોધ્યાપુરીને સર્વ પ્રકારથી મનોહર, બધી જ સિદ્ધિઓને આપનાર અને કલ્યાણની ખાણ સમજીને મેં આ નિર્મળ કથાનો પ્રારંભ કર્યો છે, જેને સાંભળવાથી કામ, મદ અને દમ નાશ પામે છે. આનું નામ રામચરિત માનસ છે, જેને કાનોથી સાંભળતા શાંતિ મળે છે અને મનરૂપી હાથી વિષયરૂપી દાવાનળમાં બળી રહ્યો હોય, જો તે આ રામચરિત માનસરૂપી સરોવરમાં આવી પડે તો સુખીઓ થઈ જાય. આ રામચરિત માનસ મુનિઓને પ્રિય છે. આ સોહામણા અને પવિત્ર માનસને શિવજીએ રચના કરી છે. તે ત્રણેય પ્રકારના દોષો, દુઃખો અને દરિદ્રતાનું દમન કરનાર તથા કળિયુગની કુચાલો તેમજ સર્વે પાપોને નાશ કરનારું છે. શ્રી મહાદેવજીએ આને રચીને પોતાના મનમાં સંઘર્યું હતું અને સુઅવસર મળતા જ પાર્વતીજીને કહ્યું. આથી શિવજીએ તેને પોતાના હૃદયમાં સંઘરેલું જોઈને અને પ્રસન્ન થઈને એનું ઉત્તમ નામ રામચરિત માનસ રાખ્યું. હું એ જ સુખ આપનાર સોહામણી રામકથા કહું છું. હે સજ્જનો, તમે આદરપૂર્વક ધ્યાનથી આ કથાને સાંભળો. આ રામચરિત માનસ જેવું છે, જે રીતે બન્યું છે અને જે હેતુથી આ જગતમાં એનો પ્રચાર થયો તેની બધી જ કથા હવે હું શ્રી ઉમાશંકર ઉમા મહેશ્વરનું સ્મરણ કરીને કહું છું. શ્રી શિવજીની કૃપાથી જેના હૃદયમાં ઉત્તમ બુદ્ધિનો વિકાસ થયો તેવા આ તુલસીદાસ શ્રી રામચરિત માનસનો કવિ બન્યો. પોતાની બુદ્ધિ અનુસાર તો એ આ કથા મનોહર જ બનાવે છે, છતાં હે સજ્જનો, સુંદર ચિત્તથી સાંભળી આપ સૌ એને સુધારી લેજો. સુંદર સાત્વિકી બુદ્ધિ ભૂમિ છે, હૃદય તેનું ઊંડું સ્થાન છે, વેદ પુરાણ સમુદ્ર છે અને સાધુમત મેઘ છે. તે સાધુરૂપી મેઘરાજા શ્રી રામચંદ્રજીના સુયસરૂપી સુંદર, મધુર, મનોહર અને મંગળકારી જળની વર્ષા કરે છે. સગુણ લીલાનું જે વિસ્તારથી વર્ણન કરે છે તે જ રામ સુયસરૂપી જળની નિર્મળતા છે, જે મેલનો નાશ કરનાર છે અને જે પ્રેમ ભક્તિનું વર્ણન કરી શકાતું નથી તે જ આ જળની મધુરતા અને સુંદર શીતળતા છે. તે રામ સુયસરૂપી જળ સત્કર્મરૂપી શાલી અર્થાત ઉત્તમ જાતની ડાંગર માટે હિતકારી છે અને શ્રીરામજીના ભક્તોનું તો જીવન જ છે. આ પવિત્ર સુહામણું જળ બુદ્ધિરૂપી પૃથ્વી પર પડ્યું અને સંકોચાઈને કાનરૂપી માર્ગેથી વહ્યું અને માનસ હૃદયરૂપી શ્રેષ્ઠ સ્થાનને ભરાઈને ત્યાં જ સ્થિર થઈ ગયું. તે જૂનું થઈને સુંદર, રુચિકર, શીતળ અને સુખદાયક થઈ ગયું. આ કથામાં બુદ્ધિથી વિચાર કરી જે ચાર અતિ સુંદર અને ઉત્તમ સંવાદ ભુસુંડીજી, ગરુડજી, શિવજી, પાર્વતીજી, યાજ્ઞવલ્ક્યજી, ભરદ્વાજજી અને તુલસીદાસ તથા સંત રચ્યા છે. તે જ આ પવિત્ર અને સુંદર સરોવરના ચાર મનોહર ઘાટ છે. સાત કાંડ જ આ માનસ સરોવરની સાત સુંદર નિસરણીઓ છે, જેને જ્ઞાનરૂપી નેત્રોથી જોતા જ મન પ્રસન્ન થઈ જાય છે. શ્રી રઘુનાથજીના નિર્ગુણ, પ્રાકૃતિક ગુણોથી અતીત અને નિર્બાધ એક રસ મહિમાનું જે વર્ણન કરવામાં આવશે તે જ આ સુંદર જળનું અથાગ ઊંડાણ છે. શ્રીરામજી અને સીતાજીનો યશ અમૃત સમાન જળ છે. એમાં જે ઉપમાઓ આપવામાં આવી છે તે જ તરંગોનો મનોહર વિલાસ છે. સુંદર ચોપાઈઓ જ ગીચ પ્રસરેલા પુરૈન એટલે કે કમળપત્રો છે અને કવિતાની યુક્તિઓ સુંદર મણિ ઉત્પન્ન કરનાર સુહામણી છીપો છે. જે સુંદર છંદ સોરઠા અને દોહા છે તે જ તેમાં બહુરંગી કમળોના સમૂહ સુશોભિત છે. અનુપમ અર્થ, ઉચ્ચ ભાવ અને સુંદર ભાષા જ પરાગ, પુષ્પરજ, મકરંદ, પુષ્પરસ અને સુગંધ છે. સત્કર્મો પુણ્યોનો પુંજ ભમરાઓની સુંદર પંક્તિઓ છે. જ્ઞાન, વૈરાગ્ય અને વિચાર હંસ છે. કવિતાઓનો ધ્વનિ, વક્રોક્તિ, ગુણ અને જાતિ જ અનેક પ્રકારના મનોહર માછલા છે.